નમસ્કાર મિત્રો, અમારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે GUJRATI ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દિલ્હી એનસીઆર સહિત હરિયાણાના ઇજ્જર અને રોહતક જિલ્લામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.7 માપવામાં આવી હતી. અચાનક આવેલા ભૂકંપના આંચકાને કારણે દિલ્હી અને હરિયાણામાં લોકો ભયના માર્યા ઘરની બહાર દોડી ગયા હતા. થોડીવાર સુધી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સ્થાનિક લોકોના કહ્યા પ્રમાણે ભૂકંપના આંચકા થોડીવાર સુધી અનુભવાયા હતા, પરંતુ થોડીવારમાં જ લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જો કે કોઈ પ્રકારના જાનમાલના નુકસાનની માહિતી મળી નથી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે નેશનલ સેન્ટર ફોર સિઝમોલોજી અનુસાર ભૂકંપનું કેન્દ્ર હરિયાણાના ઇજ્જરમાં જમીનથી 10 કિમી નીચે હતું. જો કે ભૂકંપની તીવ્રતા ઓછી હોવાના કારણે લોકોને તેના આંચકા બહુ ઓછા અનુભવાયા હતા. હાલમાં જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.